નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય ક્રિકેટ ટીમે ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલમાં ન્યૂઝીલેન્ડને ચાર વિકેટે પરાજય આપીને વિજય મેળવતા દેશભરમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. માંડવી વિસ્તારમાં બે ગ્રુપો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ ન્યૂઝીલેન્ડને હરાવી ટ્રોફી જીતી લેતા દેશભરમાં જશ્નનો માહોલ જોવા મળ્યો હતો. રવિવારે રાત્રે ટીમ ઇન્ડિયા વિજેતા બન્યા બાદ તમામ શહેરોમાં ક્રિકેટ ફેન્સ રમતા રસ્તા પર તિરંગા લઈને નીકળી હતા અને ભારત માતા કી જયના નારા લગાવીને આતિશબાજી કરી હતી. લોકોએ મોડી રાત સુધી જીતની ઉજવણી કરી હતી. આ જ રીતે વડોદરામાં પણ લોકો રસ્તા પર ઉતરી ગયા હતા અને ભવ્ય વિજયની ઉજવણી કરી હતી. જોકે માંડવી વિસ્તારમાં યુવાનોના બે ગ્રુપો વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. આ મારામારી લાંબો સમય ચાલતા તણાવ ફેલાઈ ગયો હતો. જોકે ત્યારબાદ મામલો થાળે પડ્યો હતો. વડોદરાના માંડવી વિસ્તારમાં જ્યારે લોકો જીતની ઉજવણી કરી રહ્યા હતા ત્યારે યુવાનો વચ્ચે કોઈ વાતે બોલાચાલી થતા મામલો ગરમ બન્યો હતો અને યુવાનોના બે ગ્રુપો વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. મારામારીની ઘટનામાં યુવાનોના બે ગ્રુપ સામસામે આવી ગયા હતા, જેનાથી વાતાવરણ ગરમાઈ ગયું હતું. વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે યુવાનો એટલા ઉશ્કેરાયા હતા કે એકબીજા પર રીતસર તૂટી પડ્યા હતા. જાહેરમાં રાત્રે યુવાનો વચ્ચે મુક્કાબાજી શરૂ થતા લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. ભારતના ભવ્ય વિજય બાદ માંડવી વિસ્તારમાં હજારો લોકો હાથમાં તિરંગા સાથે નીકળ્યા હતા અને રસ્તામાં પણ પગ મૂકવાની પણ જગ્યા ન હતી, ત્યારે યુવાનોના બે ગ્રુપ સામસામે આવી ગયા હતા અને મારામારી કરી હતી. જોકે કેટલાક લોકો વચ્ચે પડ્યા હતા અને મામલો શાંત થયો હતો. આ ઘટનામાં ક્યાંય પણ વિડીયોમાં પોલીસ જોવા મળી ન હતી. જાણવા મળ્યા મુજબ માંડવી વિસ્તારમાં ઉજવણીના ઉત્સાહમાં અચાનક બે ટોળા સામસામે આવી ગયા હતા અને યુવાનોના બે ગ્રુપ વચ્ચે જાહેરમાં છૂટા હાથની મારામારી થઈ હતી. Bureau report, Lokmaitri news, Vadodara.
આજે જે ફાઇનલ મેચ હતી એમાં ભારત અને ન્યુઝીલેન્ડની મેચની વચ્ચે ભારતનો ભવ્ય વિજય થયો છે, જેની ઉજવણી કરવા માટે ખૂબ બહોળી સંખ્યામાં લોકો આજે અત્યારે એકત્ર થયા છે. માંડવી ખાતે આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા લોકો ભારતનો ધ્વજ લઈને આવ્યા છે, ફટાકડા ફોડે છે અને મીઠાઈ વહેંચીને એકબીજાને શુભેચ્છાઓ આપે છે. લોકોમાં ઘણો જ ઉત્સાહ છે ને આ ઉત્સવ ઉજવણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને દરેક જગ્યાએ પોલીસના પોઈન્ટ મૂકવામાં આવેલા છે, ધાબા પોઈન્ટ પણ મૂકવામાં આવેલા છે, ડી પોઈન્ટ પણ મૂકવામાં આવેલા છે.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.